જય ખુખારમાં મેલડી. અખત ઝોપડી એટલે નર્કના પ્યાલા પીનારી માતા, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
દેવીનું મહત્વ ખબર નહોતું માં, તમારા સાનિધ્યમાં આવ્યા પછી ખબર પડી. હવે મારા બાપ દાદા બી કુળદેવી દેવો કર્યો કે નહીં કર્યો નહીં મને નહીં ખબર, પણ મેં ચાલુ કર્યો કુળદેવી દેવમાં. પણ એ પહેલા અમને ખબર આમ ઓછી કે પેઢીની માતા કઈ છે, કોણ છે, ખબર નથી માં. પણ બહુ ઉમંગ હતો ભાવ એમના પ્રત્યેનો સેવા પૂજા કરવાનો માં. પણ વચમાં આવતા જતા રહ્યો મેટર, તો હવે આજે સમય બન્યો માં અને આજે મારે પણ વચમાં એક બીજું બી સારું કામ થયું માં કે મારા વાઈફને આજે છેલ્લા 12 વર્ષ થયા, પણ અહીં મારી તમારા જોડે વગર માંગ્યામાં તમે આલ્યું માં, એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું માં. અને મને દેવ જાણવા છે, મારે સેવા પૂજા કરવી, ભક્તિ કરવી, મારી બહુ આસ્થા મારી જાગી છે માં. તમારા સાનિધ્યમાં આવ્યા પછી હું બધું નિયમમાં રહેતા માતા શું છે શું બધું જાણવા મારી મને બહુ આમ દુઃખ થાય કે મને સેવા પૂજા કરવી છે, પણ કોણ છે દેવ, કોણ છે, મારે કઈ રીતે માનવો? મારી રામ મારી.
જય માતા કહો તમે. તમારી માતા
વિજયા માતા મારી.
શું કે?
વિજયા માતા.
વિજય.
હા મારી.
એટલે એક શિકોતર માતા છે, ભલે આદ્યશક્તિ તરીકે ગણો છો તમે, પણ શિકોતર જન્મ લીધો હોય જેને ધરતી પર એવી શક્તિ કહેવાય.
હા માં.
એટલે તમારે છેક કુળદેવી સુધી પહોંચવા અત્યારે તો પહેલા આ જે કુળદેવીને આડું થાય છે, જે અત્યારે દેવ પૂજો છે એને આડું થાય છે, એનો રસ્તો કરી દો, એને કદાચ ઠેકવાણે પાડી દો તો માતા એવું કહું છું બધી ચાવીઓ ખુલી જશે. મેલડી આવું ત્રણ ભાઈઓ છે તમારે વડીલો. કેટલા ભાઈ? ફટાફટ બોલજો. બરોબર. આવા ત્રણ ભાઈઓ એક ભૂવો હતો.
ભુવા જેવો તો કોઈ અમારા ઘરમાં એવું આપણે માતાનો સેવક હતો.
હા, તો માતાના સેવકને શું કે?
હા, એ અમારા પેઢીની માતાની સેવા કરે.
અરે અરે, અહીંયા તો ભુવા ફકત જે કે આ તમે અત્યારે તો જોણો ના જોણો, ભગવાન જોણે.
હા. હા માં.
પણ એ જે ભગત હતો એ ભગત કોઈ દાડો તમને જોડે રાખીને વ્યવહાર કરે એવું ખબર છે?
હા માં. ના માં.
નહીં ખબર.
છેટા છેટા રાખ્યા અમને.
શેટા શેટા રાખ્યા, એ એની રીતે કરી લેતો.
હા માં. એની રીતે જ કરી.
સાચું ખોટું? ખોટું હોય મન પાછું.
છેલ્લે છેલ્લે જ બોલાવે અમને.
અને એની જોડે કદાચ એવું કહેવામાં આવતું વાપર્યું હશે, પણ હું એવું કહું છું એની જોડે બોલો આમ ઉડતું ચકલું પાડે એવા દેવ હતા.
હા માં.
હું મેલડી આવું.
સાચી વાતમાં.
હા, શું ખોટું?
સાચી વાતમાં.
વાપર્યું હોત તો જ હા પાડ.
હા, હોપરે હોપરે મેં જાતો હતો.
કેવું વાપર્યું છે?
એમ કે ભાઈ હું દારૂ કરી શકું એવી માતા મારા જોડે છે.
ભલે રામ.
હા હા માં.
હવે આ માતા કોણ છે? ખાલી આ માતાનો તમને જો નામ નિશાન ને બધું આપી દઉં અને આના અપનાવી લો તો હું માતા એવું કહું છું, તમારી આ બધી માતા એના બંધનમાંથી છૂટી જઈ.
હા, મારી એ રસ્તો બતાવો.
જાણવું છે?
આ જાણવું છે પાકું માં.
પાક્કું? સાચું?
સાચું સાચું માં.
આ ભલે આ નાગણી આવી, નાગ નહીં, નાગણી આવી, મેલડી આવું.
હા માં, હા માં.
તમારા ઘરની પાછળ રાફડા હતા અને રાફડા સીતુડી જેમ ઝાડ ભગવાન જાણે.
હા, સાચું વાત. વાંસનો ઝાડ હતો.
અરે રે, પેલા નોના નોના ફળ થાય એ સીતુલ શું કે?
સેતુલ. હા, છે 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 છે, સેતુલનું ઝાડ છે, પાછળ છે.
ઘરની પાછળ.
આ સીતુડી કેતા હોય, સેતુલ કેતા હશે, ભાષામાં ફેરફાર થયો.
હા હા, છે છે માં, છે છે.
પાક્કું ખોટું?
સાચી વાત છે.
એ જગ્યાએ નાગણી ભારી જઈને નાગણી એવું બોલી કે બધી માતાઓ તો એક બાજુ રહી, અમના ઘરમાં મારું નાગનું દુઃખ છે, હું મેલડી આવું.
હા માં, હા માં,
શમ દુઃખ છે? તો એ નાગણી ઘરમાં આવતી, છેક આવતી, તમારા ઘૈડિયા એના પેલા અગરબત્તી કરે એટલે જતી રહેતી, પણ એનો રાફડો કે રાફડો, એના ઈંડા બીંડા ખોદવામાં બધું તોડી નાખ્યું.
હા માં, સાચી વાત. હા
એમાં નાગણીનો રોષ છે, હું મેલડી આવું.
હા માં.
જો સીતુડી પાકી હોય એમ ધાર્યો ધાર્યો કે પોણીનો હાચો ખોટો
આ પોણી ધાર્યો હતો, એના પર કોટ બનાવ્યો અત્યારે.
આયો,
સાચી વાત, સાચી વાત.
મામા.
એ ઢારિયા પર, એ ઢારિયાની જગ્યા પર એની બાજુમાં એ સીતુડીની આગળ ટેકરાવાળી જગ્યા હતી, એ જ જગ્યા પર એનો રાફડો હતો, એના ઈંડા મૂકેલા હતા અને ખેડવા કે ખોદવા બાબતમાં એના ઈંડા બીંડા તોડી ગયા, એટલે નાગણી ઝેરીલી બની.
ધાર્યું પર. હા,
હું મેલડી આવું.
આ કોટ બનાવ્યો અમે એવું થયું.
સાચું ખોટું?
સાચી વાતમાં ખોદીને કોટ બનાવ્યો.
ખોદીને કોટ બનાવ્યો આવ્યો. હવે આ નાગણીનું ઝેર ઉતારવા માટે તો તમે શું કરશો?
સાચી વાત. માં રસ્તો તમારે કરવા.
એના બચ્ચે હજુ આયા નતા, એ પહેલા તમે બધું ખોદી નાખ્યું અને કહે છે ખોદે એટલે બધું નેકરે, અને કે નેકર્યા હતા તો આ તો કે હશે કોકના ઈંડા કાગડાના.
આમાં
હવે નાગણીને તમે વ્યવહાર આલો, રાજી કરો, પછી હું આ જે દેવની મેં વાત કરી પેલા એની કરું. પેલા એવું પાક્કું લો કે ભાઈ હા માં અમારે આ કરવાનું.
આમાં એનો વ્યવહાર અમે કરી દો, તમે બતાવો અમને.
પાક્કો લોહી કોને પડી તું?
લોહી. હા, મને.
કોને? તમને?
હા, એક વર્ષ થયું,
આ નાગણી પાડવા, આ નાગણી પાડવા વાળી હું મેલડી આવું કહું.
એક વર્ષ થયું મને. સાચી વાત, સાચી વાત,
સાચું ખોટું? નાગણી બોલી કહી દે કે તું તો લોહી પાડ્યા, મોડેથી પાડ્યું અને બીજેથી પાડ્યું, આવું કહું છું મેં.
સાચી વાત, સાચી વાતમાં, સાચી વાત. હા, લોહી પાડ્યું તું મને ગયા વર્ષે.
મોડેથી તો પડ્યું પણ બીજેથી પડ્યું, સમજી જા મારી વાત, હું મેલડી આવું કહું છું.
હા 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 માં, સાચી વાત ને.
તો કદાચ મોઢેથી લોહી પાડ્યું આ નાગણીએ, તો બીજેથી કોણે પાડ્યું?
હા
મેલડી પાડી.
હા માં,
જો કદાચ આ વાત બધી સાચી હોય, આ બધી વાત સત્ય હોય, તો એ તારા ડોહા, એ તારા ત્રણ ભાઈઓમાં એક જે ભગત હતો માતાનો, એ તારો વડીલ કદાચ જે દેવનો પૂછતો, અંદર કોને વ્યવહાર હાલતો, ઉડતા ચકલા પાડે એવી માતા હતી, કદાચ એવી માતાનો અખત ઝોપડી કરીને અપનાવી લે તો તમારો બેડો પાર થઈ જાય.
સાચી વાત. હા હા મારી, હા
નહીં કારુડી ઝોપડી, નહીં જહુ ઝોપડી, નહીં લાલભાઈ ઝોપડી, અખત ઝોપડી. અખત ઝોપડી એટલે નરકના પ્યાલા પીનારી માતા.
હા માં.
કેવા? નરકના પ્યાલા પીનારી મેલા મેલી માતા. એનું ખાતું જો પૂરું થાય ને તો બધી દુનિયાની બધી ચોખ્ખી માતાઓ નાહી જાય.
હા માં,
એ માતા તો એનાય ખાતામાં જઈને ઘૂસ મારીને કદાચ બતાવતી હોય તો એ સોલંકી પેઢીની મેલડી.
સાચી વાત માં. હા માં, મારી એનો રસ્તો બતાવો.
આ આખા ઝોપડીએ મગજ બધાના મગજ ગોળા કર્યા. એ ત્રણ ડોહામાં જ ગોળું કર્યું. હું મેલડી આવું કહું છું.
કોઈના મગજ કોમ નહીં કરતા અત્યારે, આખો પરિવાર ગોળા જેવો.
સાચું ખોટું? અને અત્યારે તે તમને કંઈક વાર થાય નાહી જાઉં, છટકી જાઉં, મગજ થાય.
બસ બસ, આ જ ચાલે છે. છેલ્લા 3 વર્ષથી અમારા ઘરમાં આવું જ ચાલે.
ખાલી ભેગા થઈને આ ઝોપડી અપનાવેલો ને, આ પેટની તકલીફ તો મારા આશીર્વાદથી હારા દાડા છે, પણ કોઈ બૈયોના પેટના દુખાવા નાખે એમનો ઝોપડી માતા.
હા માં, સાચી વાતમાં. હા માં,
આ તો તમારી માતાની દયાથી બચ્યા છો, નકર રિપોર્ટ કઢાવવા જાવ ને તો રિપોર્ટમાં ગોઠ બતાવો એમનો ઝોપડી. હું મેલડી આવું.
સાચી વાતમાં.
હાલો,
કઈ ગાંઠ? માઇક આપો.
આમાં બહુ સમયથી બે એક વર્ષથી આઈન છે.
કઈ ગાંઠ બતાવી?
આઈન ગોટ મને ખોટ છે, કોઈ કરી ગયો.
પગમાં.
ગોઠ
હા, આઈન ગોટ છે.
ડોક્ટરને બતાવજે, શું કીધું?
ઓપરેશન કરો
રિપોર્ટ ઓપરેશન
મોટા ભાઈ અમારા.
ઓપરેશન કરાવવાનું
તો આ આખા ઝોપડીને અપનાયેલો દીવો કરેલો, ડોક્ટર એવું કે ઓપરેશન બોપરેશન ની જરૂર નહીં, તો
કરવાનું. રસ્તો બતાવજો માં, અપનાવી લે માં.
એમ તો બહુ ભોળિયા છો, બહુ ડાયા છો, પણ અમુક વાર ગોડાય બહુ બની જાવ છો.
સાચી વાતમાં,
સાચું ખોટું?
સાચી વાતમાં. એવું થાય જ, એવું જ થઈ જાય.
કોઈ વાંધો નહીં, જા તમારી માતા રોવે છે.
એમને કોઈ ગતાગમ જ નથી, પણ કોઈ આમ દેશ દુનિયા નથી ઉજવા દેતા, તો આ રીતે જ કરે બસ.
મહેનત નું ખાધું પણ મહેનત નું ના રહ્યું.
સાચી વાતમાં ઘણી મહેનત કરી.
અરે રે, નહીં કોઈ જોડે ચીટિંગ કરી, નહીં કોઈ જોડે ખોટું કર્યું, છતાંય કદાચ તમારો લોકો ખોટું કરી ગયા.
ના માં, આ કોઈ દિવસ એવું નહીં.
આવું કહું, છેતરી છેતરી કદાચ પૈસા ઉછીના લઈને પાછા નહીં આલ્યા.
સાચી વાતમાં ઘણા ઘણા લોકો લૂંટી ગયા.
બેંકના ખાતા કોકના ખાતા મેલ્યા એ ગયા. હું મેલડી આવું.
હા માં, એ વાત સાચી.
સાચું ખોટું?
સાચી વાતમાં એવું જ થયું, આપણા ચીટિંગ જ થઈ છે આખી જિંદગી.
કોકની જોડે 70,000 માગો છો, કોકની 21,000 માગો છો, કોકની જોડે 25 માગો છો, પણ એક કોડી રૂપિયો આવતો.
સાચી વાત છે માં. હા માં, એ કોઈ હાલવા તૈયાર નહીં, અવરા ઉપરથી મારું થાય.
પણ આખા ઝોપડી અપનાયેલા મેળી વેણી હિસાબ ના લાવો તો કોડા મારું મેલડીનું ધૂણવું લાજા.
હા માં, એનો વ્યવહાર બતાવો.
આવું કહું,
માં ખુખાર મેલડીના માટે અહીં જ્યાંથી આવા મારો છોકરો 8 મહિને થયો ને ત્યારથી જ અમારું ઉદ્ધાર થયું છે અને અત્યારે બધી રીતે સારું.
ખાલી આવાથી જ સારું થઈ, કઈ વાત થયા વગર.
આવાથી માં ના કશું વાત નથી થઈ માં, પણ મારા ઘરમાં અત્યારે સારું છે.
તો તમે સપના આવ્યા હતા મારીના પર?
અને મારે એક મને હમણાં અઠવાડિયા પહેલા એક સપનું આવ્યું હતું. બે માતાઓ, પણ કે કોણ માતાઓ તે ખબર નથી, પણ મને એમ પૂછ્યું કે બોલ તારે શું જોઈએ? મેં કહ્યું મારે મારી કંઈ નથી જોઈતું, મને મારા પરિવાર શાંતિથી રહે જ બસ, બીજું કંઈ જોઈતું નથી. ને મને કોઈ અમારી માતા બતાવી દો કે કોણ છે અમારી કુળદેવીને, અમારી પેઢીની માતા બતાવો, અમારે સેવા કરવી છે, બસ એટલું. અને બીજું કે મારે મોત જોઈએ એમ કહી દીધું મને.
મરવાથી સમાધાન છે?
પછી એટલું મને મતલબ સારું નથી, એટલે પછી બસ આવું કહી દીધું મેં.
બધાને આવા દુખી થાય એટલે આવા વિચાર મરી જઈએ. હું માતા એવું કહું છું, આત્મહત્યા કરીને મરી જવું, જીવન ટૂંકાઈ દેવું, એના કરતા વેઠીને જીવન કાઢો ને, એમાં ભગવાન રાજી રહે.
મારી પણ આટલી ઉંમરે
કદાચ આવા વિચાર આવે તો એવું મરી જવું એટલે પૂરું થઈ જાય, શાંતિ થઈ જાય. મર્યા પછી હકવારો નહીં થાય, ભૂત થઈને રોડ ઉપર કોકની જોડે વર્ગીને ભજીયા ખાવા પડશે જીવતા. સાચું ખોટું?
સાચી વાતમાં પણ શું કરે?
આજ નહીં આવતા તમારા સિકોતર જોઈ બીજી, તમે જેટલું બેસો એટલું આવશે. આ બાર સિકોતર માતા આવી તમારી પાસે, અને બાર સિકોતર બોલે છે કે જો વર્ષોથી વર્ષોથી એમના ઘેર બેઠેલી બાર સિકોતર નોની દીકરી હું મેલડી આવું.
હા હા માં, એમની દીકરી,
જાણો છો? હા,
હા, નાની છોકરી, 5 વર્ષની.
બસ જો જો તારા ઘરમાં જો આઈ તાર પાછળ આવીને બોલી કે હું ભટકું છું, મને કોઈ દાડ યાદ નહીં કરતા, મને કશું આલ્યું નહીં, મારે તો નાની ઉંમરમાં ભગવાનના ઘેર જતી રહે, હું કોની જો રોટલો ખાવા જઉં, કદાચ કદાચ દીવો કરીને રોટલો કદાચ ચપટી વ્યવહાર આલ દે ને તો મોડા ભલું ભલું કરી આલે. આવું કહું છું.
હા મારા,
આ બાર શીખો તો દીકરો એની મુજી જઈ
હા માં,
હો. આ રોવા વાળી જો
મારી એનો વ્યવહાર કરતા હોય જે
આ બધા લાગુ પડે, એકને નહીં, લોહીએ લાગે છે.
આ બધા એક જ ઘર છે. આ મોટા ભાઈ અમારા.
હા, તો બધા લાગુ પડે, બધા ભેગા થઈને આટલું કરજો.
હા
અને ખાસ ગોગા મહારાજને મેં કીધું એ રીતે નાગણીનો ગોગા મહારાજનો વ્યવહાર આલી ખાલી આટલું કરજો, બરોબર?
હા હા,
બીજું તો મારે કશું કહેવું નહીં, જેમ કે નારિયેળના બારિયેળ તમે દાંતમાં કશું બાકી રાખ્યું?
નહીં, આ માં ઘર વેચી દીધી તો ઘણા બુઆ બળવા તો કર્યા.
નારિયેળ દાટ્યા એમાં માતાઓ ખીજાઈ, પણ છતાંય જવા દે.
હા
હું એ માતાઓને કહી દઉં છું કે હવે પછી કોઈ દાડો આવી વિધિ વિધિ નહીં કરે એવી જવાબદારી લઈ લો કે માતા જોયા જોણ્યા વગર કોઈ વિધિ કરીશું.
હા માં, હા નહીં, સાચી વાત,
સાચું ખોટું? નકર પેલા મરઘા બરઘા હાલવા કશું બાકી શું કહું કહો?
સાચી વાત.
સાચી વાત મારી. હા માં, હા માં,
આલ્યા કે નહીં?
આલ્યા આલ્યા
હા
ગોડા પકડી પાડું એવું હાલવાથી દેવ રાજી થાય?
આલ્યા માં, હા માં, પણ તો
આ ભુવાએ કીધું કે ને ભુવો તો એમ કે તમારો ડોબું અંદર ચમ નહીં આલ દેતા?
સાચી વાત,
તો કે ના ના, આવો ચો ગોડો છે ભુવો, આ પેલાનું કાલવાન થાય તાર કશું નહીં ને.
સાચી વાત.
હા ભલે એના નામથી જે આલ્યું ને એના નામથી તમારી કુળદેવીને એક પેટે શ્રીફળ વધેરી અને કોઈ કુવાસીને જમાડ દેજો, જેથી માતા રાજી તમારી રહે અને ભગવાનના ખાતા એને એ જે જીવ આલ્યો એના ખાતામાં પુણ્ય જમા થાય, જેથી થોડું તમારું સત્કર્મ થશે ને એવા મારા આશીર્વાદ બધા ફરી જશે.
આમાં આમાં હા હા આમાં આમાં.
હો ભલે, રામ રામ.